ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે હેતુ ચાંદોદ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ તારીખ 1 જુલાઈથી અમલી કરાયા છે, જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે અને નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો જાગૃત થાય તેવા શુભ હેતુથી ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર પ્રદર્શન સાથે કાયદાની કોલેજોના વિદ્યાર્થીઓની ટીમ, કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા કાયદાઓની વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડી હતી અને કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકો, પંથકના આગેવાનો, યુવાનો, મહિલાઓ અને આશા વર્કર બહેનોએ હાજર રહ્યા હતા.